આપણી જુવાની હોય ને જુવાન હોય તો મારું શરીર મારું આમ ને તેમ ને જુવાનીમાં પછી ખબર પડે છે કે આની શું કિંમત છે, આપણને મળ્યું છે ને. હા, એ વયું ગયા પછી કાંઈ હાથમાં રહેવાનું નથી. ત્યારે સારું કરી લેવું, કોકને મદદ કરી લેવી, પ્રેમ, યુવાનો પ્રેમ, શુદ્ધ પ્રેમ સારી વાત છે, આ પ્રેમનો દેશ છે. પણ ઘણા કહેતા હોય, વાત કરું તમને, ઘણા યુવાનો શું કે પેલી નજરે મારે પ્રેમ થઈ ગયો, હું એના વગર જીવવું એમ નથી. પેલી નજરે પ્રેમ તને કોઈની કોઈ બેન દીકરી એક આંખ નો હોય, આમ વાંકો હાથ હોય, માંડ માંડ હાલી હગે ને એની હારે કેમ ન થયું ઈ કે પેલા. હવે સાંભળજો, પેલી નજરનો પ્રેમ કોને કહેવાય? જન્મતા વેદ બાળક જન્મે અને પૂરું સાફ કર્યા વગર ડોક્ટર સીધે સીધું હાથમાં દે અને ઈ બાળકને સીધે સીધું જોયા ભેગું આમાં હજી પૂરી આમાં આંખ મળે અને સીધી ચૂમિયું લેવા માંડે ને, ઈ માનો પ્રેમ છે ને, ઈ પેલી નજરનો પ્રેમ છે. ભલા માણસ, આને પ્રેમ કહેવાય. આ પેલી નજરનો. એમ કોઈ દી નો કે આને બરાબર સાફ કરો ને ગરમ પાણી ધોઈને દો ને આવું આવું ગંદુ છે ને મારે એને કેમ અડવું, સીધી ચૂમિયું લેવા માંડે ને ઈ માં છે ને, ઈ પેલી નજરનો પ્રેમ છે. પ્રેમની ના નથી, પણ જે અથડાઈ જાય છે ને, 35 રૂપિયાનું, હું તો માતાઓ બહેનો કાયમ પ્રોગ્રામમાં કહું દીકરીઓને, 35 રૂપિયાનું પેટ્રોલ પૂરી લવ જાહેદિયાના પેટના આવે અને એની વાહે બેસી જાવ ત્યારે સનાતનની છાતી ઉપર પગ દઈને જાઓ છો. તમારા ઉપર બહુ મોટી જવાબદારી છે, તમારે જોવું જોઈએ. માથા દીધા, લોહી રેડ્યા, આવડી પરંપરાને હાચવાની મહેનત કરી, બધું પાણી ફેરવી નાખવાને નીકળી. હા, નકરા મેને પૂછ્યા કેમ છે, બધું બરાબર છે, તું હમું નમું રે. હું તો કહું સંસ્કાર પૂરેપૂરા. પેલા જાય વડીલો બેઠા બાબા પાઘડી વાળા, એને પૂછજો, પેલા પૈસો બહુ કમાવો બહુ અઘરો હતો, પણ જો પૈસો થઈ જાય ને તો 5-7 પેઢી ઉપાધિ નહીં. એ કે એને હવે 5-7 પેઢી ચિંતા જેવું નહીં. પેલા એવું હતું, ગાડાના પૈ જેવો રૂપિયો કહેવાતો, પણ કમાઈ ગયા પછી ઉપાધિ નહીં, 5-7 પેઢી હાલે. અટાણે 100 કરોડ ભેળા કરો તો કે કોઈ ગેરંટી નહીં. જો એક દીકરો ફતન દિવાળીઓ થાય ને તો બાપો જેલમાં જાય, સંપત્તિ બીજા વાપરે ને પોતે જાય. ક્યારે હું કરે એ કાંઈ નક્કી નહીં. એટલે સંસ્કાર ધરબી ધરબીને દીધેલા છે ને, તો 20 છોકરા બીજા દીકરા દીકરીઓની વાહે રખડશે કે આ ફલાણા ભાઈનો દીકરો છે, એની વાહે હાલીને તોય ભૂલા ન પડી હોય, એટલી તો ખબર હોવી જોઈએ. જે પરંપરા છે, હું કોણ છું, મારાથી ક્યાં બેહાય, ક્યાં ઉભાય, મારું મોહાળ કોણ, એ બહુ જરૂરી છે. એ ખબર રહે એટલે બીજું બધું આપણી પાસે હળિયું કાઢતું કાઢતું બધું આવશે. હું નાનો હતો ને, અમુક દુઆ મારા મા મને બહુ સારા કહેતા, એ મને હજી યાદ રહી ગયા. એક દુઓ બહુ સારો હતો, મારા મા મને કહેતા કે એક જંગલમાં હુગરી હુગરો રહેતા હતા, માળો કરીને સુગડી હોય ને, તો સુગરો સૈણ લેવા ક્યાં ગયો, સુગરી માળામાં બેઠી હતી ને, હે સરસ મજાનો માળો હિલોળા લે, એમાં વરસાદ ચાલુ થયો, પવન વરસાદ, એમાં વાંદરી ને વાંદરો હામી ડાળે બેઠા. તો સુગરી છે ને સુગડી, એને વિચાર આવ્યો કે આને સલાહ આપું. એટલે એણે કીધું કે અંગ ચાલે ને આળહ કરે મોટી ખોટ નરા, હું કેવી ચતુર તરણે તરણે માળો કરા. એ કે મારે સાસથી માળો બનાવી લો, મારે હાથ નથી. વાંદરાવ તમારે તો હાથ છે. એ કે તમે કંઈક માળા જેવું બનાવી લેતા હો તો અત્યારે ધ્રુજો છો, ઠરવું ન પડે. એવી સુગરીએ વાંદરાને સલાહ આપી. તો વાંદરી કે એ આપણને સલાહ હું કામ આપે સુગરી ખબર? કે ના, કે એને માળો છે એટલે. કે તો એ કે માળો તોડી નાખો. તો વાંદરી કૂદકો માર્યો. વાંદરી કે એટલે વાંદરા તરત કૂદકો મારે. હા, નગર બાયુની વાત તો ધ્યાન ન દે ને તો આ પાડોમાં બગડાટી બોલે એ થાય જ નહીં, એ તૈયાર જ હોય. વચ્ચે બીજો દુઓ એ મારમાં ના, પછી આ પાછો અહીંયા આવી જઈશ. વચ્ચે બીજો એક યાદ આવે. એક હા, સસલી સસલો જંગલમાં રહેતા હતા. આમાં કહું આ બધા જે આ કરે છે ને, આ પ્રેમમાં બધા ફસાય એને સમજવા જેવું છે. આ ફસાય એને સુગરી ની વાત તો ત્યાં રાખી દઉં, પછી પાછો ત્યાં આવી. પણ હાહલી હાહલો રહેતા હતા, સસલો ક્યાંક સરવાઈ ગયેલો. સસલી બેઠી હતી બોરડીની જાળામાં આમ ગોકલ્યા જેવું કરી. એમાં હાથી નીકળ્યો. હાથી તો એની મસ્તીમાં સરતો જાય ને હાલ્યો જાય જંગલમાં. એમાં હાથી હાલ થોડોક આમ હજી આગળ પૂગ્યો તો હાહલો આવ્યો હતો. હાહલી અવળી ફરી ગયા અને હામું ન જોયો. એટલે કે શું તને થયું ને કોણે હું કર્યું ને ભૂકા કાઢ નાખું ડૂચા કાઢ નાખું, પણ તું મને કે. એ કે ઓલો હાથી મારા હામું સકર વકર જોતો જતો હતો. હવે હાથી ઉતારી હહેલી હામી ન જુએ, શિયાળિયા જુએ, કૂતરા જુએ, બાકી નજર થોડો હાથી કરે. હાથીને હારા માણસની ઉપમા દેવામાં આવે. એટલે કીધું તો કે અરે નાના સકર વકર ડોળા કરીને મારા હામું જોતો કે તો એના ભૂકા કાઢ નાખું, તું અહીંયા ના રે, મારી સસલી હામું કેમ જોવાય? પાછો બજારે નીકળે, ગામને ખબર પડે કે આની હહલી હામું બધાય જોયું. હા, બજારે નીકળ્યો, બા એમ નીકળ્યો તો હાથીને કે બાંધીને તારે માફી મગાવવા લઈ આવું. તો હાથી તેને મસ્તી સરતો જતો, તેમાં વેલા બેલા તોડ્યા, પોતાને કઈડે વેલા બાંધ્યા હહલાએ. પછી હાથીના વાહીના પગમાં વેલા વીટીને બાંધી દીધા. અને પછી મીંડો મહેનત કરવા, એને એમ કે ધરડીને લઈ જાઓ હહલી પાસે. હવે એને ખબર ન હોય હહલી હહલા કોઈ દી હાથી નો ખેંચી શકે, પણ એને નથી ખબર, બીજું શું હવે નથી સમજવું એને શું. એટલે મહેનત કરી, હાથી સરતો સરતો ઈ જાડવું થઈ રહ્યું તો આગળ વધ્યો. તો આગળ હાથી એક હાથી આમ કરી આમ એક ડગલું ભરે તો હાલો ત્રણ ગોથા ખાય, ઓલો વેલા ખડે બાંધેલા. સરતો સરતો આગળ હાહલી વાઈટ જોઈ છે ને સસલી વાહે ગઈ કે પ્રાણનાથ હજી કેમ ન આવ્યા? તો હાથી પર સરી લીધું તો હાલ્યો જાય, હાલો વાહે ગોથા મારતો જાય. તો હાલી વાહેથી સસલી કે એ પ્રાણનાથ, એ સોગાળા, સોગાળો સોગાળો નામ પાડે. નથી અત્યારે ઓલા મેસેજ અમુક, હું તો છોકરાને હું મારે શું કેવું અટાણના યુવાનો એવા એવા મેસેજ કરે. હું તો ક્યારેક ક્યારેક જોયા કરું આજુબાજુમાં, કહેવાય નહીં એવા છે, દીકુ કે બોલો.
ગજબ છે. અરે તો તું એનો બાપ થા. નથી જવું મારે એ બાજુ, પણ છોકરાએ તો બહુ કર્યો. હવે તો ઈ કે સોગાળા, ઈ કે સોગાળા છોડી દ્યો એમ, હાથીને હવે જવા દ્યો, હવે નથી રડવું એમ. એને એમ કે હજી આ હાથીને કંઈક કરે છે મારો ધણી. ઈ કે જવા દ્યો હવે ઘરે વૈયા હોય, કે ભલે હવે ઘણું થઈ ગયું. અને ઠપકો આપ્યો દીધો ને, માર્યું ને, સોગાળા છોડી દ્યો, સોગાળા છોડી દે સસલી કે. તઈ ઓલો ઢરડાતો ઢરડાતો હાવલો બોલ્યો સસલો, ઈ કે સોગાળા તો છોડે પણ સુંઢાળા નથી છોડતા. ઈ કે એમ ધ્યાન રાખજો જોવાનો, પછી સોગાળા છોડશે સુંઢાળા નહીં છોડે. પણ આ બધા દુઆ આપણા ઉપર જ છે, બધું માણસ માટે જ છે. એટલે ઓલી વાંદરી કીધું, વાંદરીએ વાંદરાને કી કે આને સલાહ સુગરી એટલે આપે છે કે આપણે માળો નથી ને એને છે તો તોડી નાખ. કૂદકો મારી માર્યો તો સુગરી માંડ માંડ ઉડી ગઈ, પણ માળો તોડ નાખ્યો વાંદરાએ. પછી સુગરી ડાળમાંથી બેઠી, વાંદરો વાંદરી વહી ગયા. સુગરી ડાળમાંથી પલળતી હતી બિચારી, ધ્રુજતી હતી. સુગરો આવ્યો સણ સણી, એટલે માળો ક્યાં? તો તૂટી ગયો. કેમ કરતા? તો કે મેં સલાહ આપી, વાંદરી વાંદરો ધ્રુજતા હતા, મને એમ થયું કે આપણી એક સલાહ આપવી જોઈએ, એ સારી વાત કહેવાય, ધર્મનું કામ છે. મેં કીધું તમે કંઈક માળો બનાવી લેતા હો તો આમ હું ધ્રુજો છો. તો વાંદરી એના વાંદરાને કીધું આપણો માળો તોડ નાખ્યો, હું માન ભાગી. તો ઓલા સુગરાએ ખાલી સુગરીને એટલું જ કીધું કે સુગરી વાંદરીના પેટના સલાહ ન દેવાય, જે દેવાતી હોય એને દેવાય, આને સલાહ ન દેવાય, એ આપણા માળા વીખી નાખે. કહેવાનો અર્થ મારો એ છે કે બધું બહુ મને આ દુઆ ઉપર કયું તો વળી પાછું આ જુવાનો લાગુ પડે એવું. વળી મારા મા કહેતા ને અમુક આવા જ દુઆ, બે દુઆ મારા માએ કીધેલા, હું બોલ્યો. હજી એક યાદ આવ્યું, એક બાવળના ઝાડ હેઠ હાહલો બેઠેલો સસલો, તો શિયાળ આવી હાલી આવી, શિયાળબાઈ, મારા માં શિયાળબાઈ કહેતા, એ વાર્તા કરતા, શિયાળબાઈ હાલી આવી. તો શિયાળબાઈ વી આવે તો હાહલાને જોઈ ગઈ ભૂખી થયેલી, તો એને દુઓ કીધો એ કે લાંબે કાને ઢાવરો અને બેઠો બાવળ હેઠ, નક્કી એક ચરણ ભૂલી ગયો, નક્કી શિયાળબાઈ નો કંથ હોય કે. એટલે આમ શિયાળ ધ્યાન રાખવું એમ. એટલે હું કે લાંબા કાન વાળો એ કે બેઠો એ મારો કંથ લાગે છે, મારો ધણી, એવું શિયાળબાઈ બોલી. ઘણી એને સ્વીકાર કરવો હોય, પણ હાહલાએ હામો બહુ જવાબ દીધો. એ કે ફાફા મારીમાં ફાફલી અને નર બીજા નહીં આવે, અમારા કુળમાં શેરો કરે સસા ઘેર ન હોય શિયાળ. બધા એક એક જીવનમાં ઉતારવા જેવા દુઆઓ આપણા દુઆઓ હતા. એટલે હું આ દુવાની વાત આવી એટલે એ બાજુ હું જાતો હતો. પણ એક પ્રસંગ મારે કહેવો છે.
સાહિત્યની આપણી જે વાતો છે, જીવનમાં આપણા બાપ દાદાઓએ, આપણા વડીલોએ બહુ સાચવું છે આપણું આ બધું ધન, અને એનાથી પરિવારો જોડાઈ જ રહેતા હતા. અત્યારે ધનવાન માણસો આગળ ગયા છે અને બધુંય છે, પણ પરિવાર નથી. બાપ દીકરો ભેળા બેહીને ખાઈ નથી શકતા, કોઈ કોઈને કાંઈ પૂછતું નથી, કોઈ કોઈની મર્યાદા નથી, કોઈ કોઈના કીધામાં નથી, જેને જે ફાવે એ બાજુ જાય છે. પૈસાવાળા બહુ જોયા છે, હવ રૂમમાં મોબાઈલ લઈને પીડ્યા હોય, એકાબીજાને બોલાવે નહીં. શું કામનું? આ તો મારો બાપલિયો આવ્યો, મારો વિહામો આવ્યો, આખું કુટુંબ ભેળું થઈ જાય, એ જરૂરી છે ને બહુ, એ બહુ જરૂરી છે. એટલે એ નથી, પણ મારે છેલ્લી એક વાત સંતના સાનિધ્યમાં મળ્યા છે, એક સમાધિના ધૂપની સુગંધ મારા અને તમારા જીવનના જેને કહેવાય માર્ગને સુધારી દે એવી મળે, એવી સમાધિએ જ્યારે હું તમે બેઠા છીએ એટલે એમની કૃપા મારા તમારા ઉપર ઉતરે તો કેવી કૃપા હોય એનો એક પ્રસંગ મારે કેવો છે. જૂના જમાનાની વાત છે, કદાચ તમે સાંભળી પણ હશે, પણ સાધુના સંતના ચરણમાં સહી એટલે મને આ વાત કરવાનું મન થાય છે. જૂનો જમાનો, ગામડું ગામ, ગામમાં એક માણસ જુવાન ખાનદાન માણસ, એમના લગ્ન થયા, ખાનદાન બાઈ આવી, બે માણસને શુદ્ધ પ્રેમ, ખૂબ આપણે ત્યાં પતિ પત્નીના પ્રેમના પણ ગીતો ગવાના છે. બે કડી કહું તમને, આવી છે એટલા માટે દાંપત્ય જીવનના પ્રેમના ગીતો ગાયા છે આપણે ત્યાં. કેવા કે લવિંગ કેરી લાકડીએ રામે સીતાને માર્યા. અરે ફૂલ કેરે જડુલીએ સીતાએ વેર માર્યા જો, ફૂલ કેરે જડુલીએ સીતાએ વેર માર્યા જો, એ કેરી લાકડીએ રામે સીતાને માર્યા જો. હા, જોજો કેવો પ્રેમ છે. રામ તમારી બોલડીએ હું પર ઘેર દળવા જઈશ જો. અરે રામ તમારી બોલડીએ હું પર ઘેર દળવા જઈશ જો, તમે જશો જો પર ઘેર દળવા તો હું ઘંટુલિયો થઈશ જો. એ કેરી લાકડીએ રામે સીતાને માર્યા જો. આહા, આ મામા, અને ભગવાન રામનું આ ગીત ગાયું છે એટલે 2024માં ભગવાન રાઘવેન્દ્ર સરકારનું મંદિર બની રહ્યું છે. અયોધ્યાની માલિકો એનો રાજીપો પણ હોય તો એકાદ કડીમાં હિન્દીમાં જવું હોય તો હર ઘર में अब एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। हम हिंदू हैं बब्बर शेर बब्बर शेर बब्बर शेर, हम जिद पर आए तो कर दे सबको ढेर सबको ढेर। राम नाम का पी के प्याला राम की धुन में डोलेंगे। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा।